આ મારી સધી આ.
લે, આ તો જબ્બર થાક લાગ્યો, વધારે કોમ કર્યું હે. હા તો પોણો છે ને, પોણો જોવા જ આજ તો આવ્યો નહીં. હા તો બેહવા દે. પોણો ચેટલી વાર રહી, હજુ આવ્યો નહીં, થાક લાગ્યો. પોણો આ તો કોક કોમ કરે ને, ઊંઘવા દેજે હજે તાર ના હોય તો પોણો તો આવશે. એ હારું તડકો આવી ગયો ના, ખાટલો આમ પેકન આખું કરી મેલવો પડે, પેલી સાઈડ લઈ જવો પડશે, નહીં ચાલે. આજે પેકન લઈ જવા દેજે. હા આટલો ઊંઘવા દે, આટલો મજા આવશે, મજા આવી હવે આટલે. અરે ફોન લાગે પોણાનો આવ્યો, ખુદ જોવા દેજે. અરે આ તો ઉકરાણાનો ફોન હ, ફોન ઉપાડવો નહીં, કાપી દેવા દે ના હોય તો. હવે ફોન લાગે મિલ દેવા પડશે સાયલેન્ટ, કઈ ફોન આયા કરે. પોણો જલ્દી આવે ને તો કોઈ કોલ કરાવે. પોણો ચેલા રહ્યો, દેખાતોય નહીં સોય. એટલે ફોન આયા કરી રહ્યા ઉકરાણા. પોણો આવતો જ હશે લાગે છે એવું, આવશે હાલ જ.
પૈસા કઈ ના આલ્યા હા, મારા બેટો પૈસા હાલવાનું નામ લેતો નહીં. જવું પડશે એના ઘેર જવું. હા ઘણી આજ તો ફેર જો મારો બેટા બેઠો ના. એટલે લાવો પેલા પૈસા.
પૈસા
હા
અરે થોડા દા રહી જો.
ના યાર, તમે આજનું આજનું કાલ આજનું કાલ કરો હો ને.
ના તાઈ પેલા બેસજો, બે બે
બેહું નહીં યાર, તમે પેલા પૈસાનું કરો ને.
પૈસાનું કરીએ તાઈ બે જ ખરા, પૈસાનું કરીએ બે બે.
પૈસા આજના આજ તમે હાલ દો ને ભાઈ.
આજના જો ભાણ માણસ આ તમાકુ બમાકુ વાઈ વેકું એટલે આલુ.
આજનું કાલ આજનું કાલ કેટલા મહિના થઈ ગયા?
કેટલા મહિના થયા?
પાંચ મહિના થઈ ગયા.
એ તમે પોચ કરોડ નહીં આલ્યા, લાખ રૂપિયા જ આલ્યા, વધારે બહુ દાદાગીરી નહીં કરવાની.
એટલે હું દયાદોનમાં આલ્યા
વ દયાદોન ની વાત નહીં, તમે પોચ લાખ નહીં આલ્યા કોઈ. હા
લેવાતા હતા તો ચીડચીડ ફરતા હતા.
એ ચેર ચેર ફરતા હજુ બરાબર હે. તમારા પૈસા મળી જા, પંદર તારીખે મળી જા.
અને હવે હવે હાલવાના એટલે કાંઠા પડ્યા તમને.
ના ના પંદર તારીખે હાલ દે જળો, ફાઈનલ ફાઈનલ મળી જા પંદર તારીખે.
નક્કી પંદર તારીખ હાલ દે. હા
તમારા વ્યાજના પૈસા પૈસા બધું આવી દેવું, મૂડીને વ્યાજ બધું.
હા લેતા હું જઉં તો.
હા હા જો તમે તો વાંધો નહીં.
હાર
એ હા આ ઉકરાણી વાળા તો લોહી પી ગયા. ભોણો ચલો રહ્યો, ભોણો આ તો કોઈ કોર કરે ના તો પછી ગોમ છોડી શેતરમાં, પછી શેતર છોડીને લાગે બહાર જવું પડશે કહું. ઉકરાણી વાળા નહીં મેલે લાગે એવો. ભોણો ચલો રહ્યો, ભોણો આ તો કોઈ કોર કરે.
એમના ઘરે જઈને આવ્યો પણ ભોણો ને દેખવાના નહીં, ગોમ છોડી જતા જ નહીં રે ને. હા ભોણો, ભોણા ભોણા ચોકન જતો?
બોલો મામા. ગોમમાં જતું.
હા, તાર મોમા ઘરે હા ને?
હોવે. ના, ખેતરમાં રહેવા અમે તો ખેતરમાં અમારા મામા.
હા તે મને લઈ જતા કા મોમાનું કામ હ.
હા તો બેજો.
એ હા હા
મારા મામા ખેતર જ્યાં લાગતા નહીં, જઈને આયા લાગે.
હા બેહાન તા મોમા.
એ ભોણા તો જતો
મામા ગોમમાં જતો.
ગોમમાં જતો.
હોવે.
હા આવો જસુભાઈ, બે બે આવજે.
હા.
તને એક વાત કહું, તું આ જસુભાઈ શું લઈને આવ્યો?
ચમ મામા શું થયું?
આપડા મોનના પૈસા હું નતો લાવ્યો તને બાઈક લઈ આવવા જોડ માટે.
મામા મને બાઈક લઈ આલવા એમના જોડે પૈસા લીધા તમે?
તાણ દસ હજાર જસુભાઈ જોડે લીધા, દસ હજાર પેલા ગોડાજી જોડે લીધા હતા.
એટલે મામા મને તો ખબર જ નહીં તમે એમના જોડે પૈસા લાવે.
તાણ તું ચેનનો મંડળ તો બાઈક લાવો બાઈક લાવો.
પણ મામા હું તો ગામમાં જઈને આવતો હતો ને રસ્તામાં ઉભો રાખ્યો બાઈક લઈને, તે મને કહેતા મામા ભેગું થવું હોય ને તે કે બિહાર તો જા, તે હું બિહાર લાવ્યો પછી.
હા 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 કોક આઈડિયા મારવો પડશે આજે.
ઓ મોમા ભોણા વાત,
હા તો મામા કોક આઈડિયા મારો તા.
હારે તારો મોમો આઈડિયા મારા લે.
મોમા ભોણા હું વાતો કરો હવે આવો કે પૈસાની વાત કરવાની.
હા હા કરીએ કરીએ તો ના પાડી, પૈસા તાલવાના જ છે ને તમને.
હું પૈસા લેવા આવ્યો હું,
પૈસા તો તમને એમ રાખો ને વીસ તારીખે હાલ દે.
પણ મારે અર્જન્ટ જરૂર પડી,
તો જરૂર પડી મરચન
મારે પેલું ભેંસ લાવી એટલે.
તો પ્યાલ આવી બાકી લાવો ને તો દસ દાડા વાયદે લઈ લે,
પણ મેં તમને આલેલા એટલે લેવા આવ્યો તમારા જોડે.
પણ દસ દાડા વાયદો રાખો ને આપડે. હવે આજ નવ તારીખ તો થઈ,
પણ એ હું તમને આલ્યા પછી હું બાકી રાખું
તો એ તો કહી દેજો ને કોઈ કાકુ પાછું કરો ને વીસ તારીખે કરી આલું.
કરી આલશો ફાઈનલ?
હા ફાઈનલ ફાઈનલ વીસ તારીખે આવી જાય, મળી જાય.
તો હું જઉં તાર હવે, કરી આલજો ખરા હો ફાઈનલ.
હા હા જો તમને વાંધો નહીં. હા હા વાંધો ને કરી આલે.
હા હા એ હા.
એ હા આચવી દેજો હો. એ હા હેલો.
તમે વીસ તારીખ નું કીધું, આપડે તો પગાર તો આવતો નહીં, તમે વીસ તારીખે ચોઈ લાઈન આપશો?
હા એ તો કરીએ, પણ તો શાંતિ રાખ.
એવું હાલ તમાકુ આપડે પાકી નહીં એટલે કે તમાકુ એ વેચી નાખો.
વ ના તો બે વીઘા બે વીઘા વેકી મારવું હે
ના મામા બે વીઘા નહીં વેચવી હાલ, માર લગન આવે ને તારે વેચશું બે વીઘા.
તાણ.
અત્યારે હાલ ના હોય તો મારે બાઈક વેચીને આપડે એ પૈસા લાવે ને એમને પકાડી દો તમે.
હા પણ હજુ તો બાઈક ના હપ્તા બાકી, બાઈક કોણ લે? હા આપણું
તે મામા આપડે જો હપ્તા ભરવા, હા આપડે ડાયરેક્ટ શોરૂમમાં ચાલ દઈએ પાછું.
શોરૂમ માર દેવું હે, લઈ લે પાવ.
હા હા લઈ લે.
એટલે પણ આ બાઈક વેકે નહીં પૂરું થાય એવું હોય તો હવે એવા તો બે ત્રણ ઉકરાણીયા આપણા ઘરે આવે.
એવું હા મામા?
તાણ.
તો મામા તાન તમે પૈસાનું કર્યું, આપણું ઘરે આખું તમે વેચી માર્યું, ઘર છોડીને આપણે ખેતરમાં રહેવા આયા. ના હોય તો હેરા આપડે ગામ છોડીને જતા રહીએ.
હા ના ના તમાકુ બધું વાવીને શું કરવાનું પછી?
તે ના હોય તો અરે ઉચ્ચક જ આલ દઈએ મામા, ના હોય તો અમને ગમે તે તમારા કોન્ટેક્ટમાં હોય તો કોન્ટેક્ટ કરો.
ઉચ્ચ કોણ હાલશું?
હા તે ના ના કોન્ટેક્ટ મારા ચોય ને હું બાય નીકળ્યું જ નહીં, ઘરના બાય છે ત્યાં નીકળું હોય કોક કરીએ એટલે કંટાળો જબરજસ્ત.
તમે કરશું મામા? હા
જો હવે લેણિયત બેણિયત લેવા આવે ને પૈસા પૈસા તો મગજ તો ભણા જબ્બર ખરાબ થયું હે. આ તો માર ખાધા વગર કોઈ જા નહીં હવે.
મામા હું કહું, ના વાત બે ત્રણ માર ભાઈબંધ હા, એમને વાત કરું બાઈક ના વધારે પૈસા આવે તો હાલ દેવું હે.
હા હા વધારે કેટલા આવશે એમ તો એક જણા તો લાખ ચાલવાના મંગુજીન તો.
એવું હે મામા? તો એટલા તો પૈસા મામા ના આવે, આના તો બહુ બહુ ચાલીસ હજાર રૂપિયા આવે.
ઓ ના ના તું હવે હું તને કહું, તું ના તો બે ત્રણ ધોકા લાઈન મેલજે.
હા
હવે લેણિયા તા તો ફરી જ વળવું, હવે મેલવા નહીં.
પણ આપડે આજના કજિયા કરવા જો હું અને કેસ થશે અને તમે જેલમાં જાઓ તો મારો શું થાય?
હા હા તારું તો તું કા ટેન્શન, તારો મોમો નહીં બે આવ્યો?
પણ મામા હજુ તો તમે જેલમાં જો હો તો મને તો પોલીસ સ્ટેશનમાં કોઈ ખબર પડતી નહીં. પછી મારે હજુ તો લગ્ન કરવાના બાકી હે.
તું ટેન્શન ના લે, તારો મોમો મરતા મરતા તારા પૈણાઈ જાય, જેલમાં જ નહીં જાય આ જીવન.
એવું હે મામા?
ઓવ
હા તો ધોકા તૈયાર કરું તાન.
ઓય તો તને ચી ને ખબર, બે ત્રણ કેસ તો પેલા થઈ ગયેલા આપણા ઉપર.
હા તો મામા તાન ધોકા તૈયાર કરું, બેહો તાન તમે. હું
હા જા તું ધોકા લેતા જજે બે ત્રણ આવે ને એને ભાગી જ નાખવા હોય ને પડા તો ગમે તે.
હા મામા
હા આજે હજુ આવશે તો ખરા, હજુ લેણિયા તો આપડે ઘણું દેવું હે. અરે ભણા જબ્બર ધોકા લાવ્યો તું તો, જબ્બર ચાલશે ચાલશે.
વાત હશે ને યાદ તો તાન હવે કોઈ ચિંતા નહીં મામા તાન.
ઓવો ઓવો ભાગી જ નાખવા.
હવે મને વાય મેલું આવા દે, કયો આવે બે.
હા હા નેચે મેલ દે. હા હા મેલ મેલ બે ના હવે હું તો હવાની વાટ જોઈને બે તો ભણા તાળી તાણ કેટલા લેણિયા તાયા કરે, મુકો ભોણા કોક કરીએ.
ચમ મામા એવું હે?
તાણ
હવે આવા દે તાન, લેની કોણ બાકી હવે ચેલા આઈને જ્યાં હોય
આઈને તો બે ત્રણ જણા આઈને ગયા.
એવું હે?
હોવ ના ના પૈસા કોઈ નહીં આલે,
તે કોઈને હાલત નહીં પૈસા? બસ તાન હાલવા જ નહીં હવે.
પૈસા ચો હતા તાલે તને ખબર.
હવે દાદાગીરી જ કરીએ મામા તો જ મેળ આવશે.
હા દાદાગીરી કર્યા વગર નહીં મેળાયો ભણા.
હમ હા મામા.
ભણા હું તો જબ્બર થાક્યો ના તો શું કરશું હવે ખાવા બાવાનું?
મામા આપણા ઘરમાં જ ચોક પડ્યું અત્યાર સુધી આપણે હોટલમાં ખાધું હતું.
હોટલમાં તો ખાધું હે, હું તો બધા દેવામ ને દેવામ ખાવાનું બંધ કરી નાખ્યું બે દાડા તો.
મામા એવો દેવું તો થાય, એવું થોડું કોઈ ભૂખી રહેવાનું હોય.
ના પેલા કંટ્રોલમાં એક ચોખા લાવ્યા ને આપડે, એ ના તો જજે તો ખીચડું બનાય.
હોવે પણ મામા હારું હારું અત્યારે સુધી ખાધું ખીચડું મજા છે આજ
અરે ખીચડું મજા આવી તો આવે, રોજ રોજ પછી લાડવા ના આવે, કોક દાડ ખીચડું એ ખાવું પડે.
તો ખીચડું મેલો તાન મામા.
હું હવે તું જજે, આજે મને ભૂખ લાગી જબ્બર.
હા તો હું જઉં તાન. હેરો આજ તમારા વાતે મારે ખીચડું ખાવું પડશે,
અરે તારે ખાવું જ ખા, ના ખાવું કોઈ નહીં, મારા માટે મેલ ને તું જજે.
ખાવું જ પડશે મામા. હવે
તારે જાહેર તું લમડાના વાળે જાહેર ખીચડું મેલ જલ્દી જાય.
હારે હારો મામા હું મેલું તાન, બેહો તમે.
તો પૈસા ના હાલે તો એની વાત છે.
હા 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 ગોડાજી બેહો બેહો,
એટલે તાર પૈસાનું શું કરવાનું એ વાત કર ને, બેહવા બેહવાની વાત જવા દે તું.
પૈસા નું કરીએ હી.
કાળ મુઠા કેટલો મહિના થયા પૈસા આલે તને?
પૈસા તમને માલદાન મળી જાય પચીસ તારીખે.
પેલું ઘર ને બાર વેચી ખાઈ ગયો, કાળ મુઠા હોય ખેતરમાં આવીને પડ્યો, મારા પૈસા આલતો નહીં.
એ બધું કશું પચીસ તારીખે મળી જાય. ઉપર હળાવે
પચીસ તારીખ તારીખ કોઈ નહીં, મારા આજ ના આજ જ પૈસા જોવાના, કા બાઈક હાલ જ ઉઠાઈ જાય.
પૈસા પૈસા નહીં મળે.
આ કે તાર બાઈક લઈ જવું
તમારી તાકાત ઉઠાવજો, ખાલી તાકાત ઉઠાવજો. એ એ ગોડા મજા ના આવે, ગોડા મજા ના આવે. ભૂતર તું બાઈક ઉપર ભૂતર મજા ના આવે, મજા ના આવે, મજા ના આવે, મજા ના આવે.
શું કલાઈ લે તું?
લે લે મજા, લે ભોળા ભોળા લે ભોળા લે ભોળા લે ભોળા ભોળા ચાલી લે ભોળા મને મારે.
એ મામા શું થયું? એ મામા તો મારા
ભોળા તું આખો દા, ભોળા આખો દા, તું ખાલી આખો દા લાય ધોકો લાય, ધોકો લાય. મેં પકડ તું પકડ,
ચાલ હે તો કાળ
મામા હું પકડું.
ખાલી પકડ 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 પકડ, ઓમ કર ઓમ કર ઓમ કર ઓમ કર ઓમ પકડ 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 પકડ
મામા મામા બે હાથ પકડો, પગ પાટ નાખો, પગ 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 પાકો મામા.
આ બાપા રે, આ બાપા રે,
પકડ ભોળા પકડ પકડ ભોળા કર ભોળા કર. ઓમ ફેર બૈરામ ચોરી છે બે ભોળા કર બૈરામ આલી છે બે બૈરામ આલી છે ભોળા વાલી ભોળા કર.
મામા લે બૈરામ બૈરામ આલો મામા ચોખા મામા આજ હાથા મામા પાછી નાખજો, આજ હાથા ના જાય દે મામા.
લેવા પૈસા, લેવા પૈસા, લેવા પૈસા, લેવા લેવા બોલ ચલા લેવા બોલ પૈસા લેવા બોલ.
લઈ લ્યો, નહીં લ્યો, નહીં લ્યો.
હા બાઈક ઉઠાય મારા ભોળાનું બાઈક લે, પાંચ સો દે, પાંચ સો બાઈક લેવું, બાઈક લેવું.
મામા બાઈક લેવા આવ્યો તો મારો.
ઓ બાઈક લેવા તું આખો આખો દે, આખો દે, આખો દે, આખો દે, આખો દે.
મામા આ ભાગી નાખો, આજ હાથા ના જવા દો મામા.
બાઈક લેવું, બાઈક લેવું, બાઈક લેવું.
લે તું હજુ પાટ નાખો, પ્યાડીઓ ને પ્યાડીઓ ને આલો મામા.
ટેટાલ ભાગી નાખવા, ટેટાલ ભાગી નાખવા. ભોળા છોડ, ભોળા આખો દે, ભોળા દોડે, ભોળા દોડે, ભોળા જલ્દી.
મામા તોરે મામા છૂટો તો ચોળો ને.
આવતો નહીં કદી પૈસા લેવા આવે હોય કાન ખબર હે કે આ મોમન ભોળા નહીં હલાઈ ને ખબર હે નહીં મેલાય રે ભોળા બે.
મામા મારે બાઈક લેવા આવ્યા હતા.
ઓ બાઈક લેવા આવ્યા, દાદાગીરી કરતો તો ભોળા પાવ મન તો એકલા પાડીને તો.
એટલે મામા મને ધોકો આલવાનો હતો, તમે મને પકડવાનું ખોટું કીધું. મને ધોકો આલ્યો હોત ને તો હું એના તોરેમાં રાખો જ નહીં.
ના ના અરે ભોળા નથી મજા આવી તાર ના દેવાય તને હમણાં કેસ થાય પોલીસ વાળા લઈ જાય, મારો હતો ના આવે.
એવું હોય? હા તો મામા આપડે હવે હંતાઈ જવું હોય ના હોય તો કેસ કરશે તો કોટે.
અરે તો માઈક આંગળીઓ હંતાઈ જાય પણ આપડે પેલા ગોડિયા બીવાઈ જાય
મામા બીવાની વાત નહીં, પણ આ તો કેસ કરે ને તો લોચા થાય, બીજું કોઈ નહીં.
તાર. ના ના કેસ તો ના કરે એ મને ખબર હે ગોડિયું મારા હંગાત જ પેલા ફરતું તો બે હંગાત ઓય એરી મારા હંગાત ફરી પછી ગેંગસ્ટર બન્યું હે.
એવું હોય મામા? હા હા મામા એવું હોય.
ઓય એને મેં શીખવાય પાવ અત્યારે મારા અમુક પડ્યું તો મન ચમ પાડે તને ખબર હે?
હા
આ તો મેં બે દાડા કાતું નતું ને એટલે ગોડિયું પાડી ગયું કે ગોડિયાની તાકાત નહીં મને પાડવાની.
પણ મામા તમે હજુ ઓછો માર્યો ને.
ના ના એ તો બરાબર હજુ એ હવે પૈસા લેવા નોમ નહીં લે. અને તે મળતો તો નતો મારો પણ તારું બાઈક લઈને હેડ્યો તો પાછો.
હા મામા મારે બાઈક લઈ જતા હતા,
તાણ બાઈક લઈને મેં બાઈક માં પૂછતા પણ મેં કાતું નતું મને પૂછપાડે માર્યું.
પણ મામા એમને તમે રૂપિયા આલવાનું ના પાડી હે
ના ના કીધું તું કે તમ તાર તમારે મળી જાય પચીસ તારીખે પણ એ તો કહું તને બાઈક નો લઈ જાય રહ્યો.
તો બાઈક હાનું લઈ જતા. ના ના બરાબર હો મારે આપડે.
ના ના હવે કદી આવશે ને તું ના હોય ને તું દજી એટલે પેટમાં લાઈ બાળા ખીચડું લેતા એટલે બની ગયું હે.
મામા ચૂલા પર મેલ્યું હ, પણ તમારે તમે ઠોકો પાડો એટલે હું તોરમ તોરા આવ્યો કે મારા મામા શું થયું?
ના ના તું હા હા એ તો બરાબર તું ના જાય લેતા આવે ખીચડું.
હા તો મામા જોતા હું લકે ડાચી જા હમણાં.
હા હા જોતા હેડ તાન તું જાય.
હા તો મામા બેહા તમે, હું જોતા આવું.
હા.
તો મારા હોશે મારી ગયા, પણ અમનું આમાં ડાયરેક્ટ ફરિયાદ જ કરી દે, બીજું કશું કરવું જ નહીં, એટલે જ અમને ખબર પડશે.
એમાં ડાયાજીન તો ના મેલો, પણ પેલો ભોણો આવી ગયો એટલે હવે ફરિયાદ કરી દઉં ને એટલે આફુતરા જેલના હરિયા ગણશે. પૈસા આલીને મારા હોશે દાદાગીરી કરે. લ્યો.